એટલે માં વિચાર કરવો પડશે. બાકી ક્યાં ક્યાં કરજો, ગજબ છે હો ભાઈ, તમારું ખાતું ગજબ છે. બાકી તો મને કોક ના ફૂંક માર દે, અહીંયા નથી લાગતી કોઈથી, ફૂંક જ ફૂંકતી નથી, વા ઠરી જાય. એટલે ભયથી મુક્ત થાય અને જનેતાઓને બિરદાવીએ. અહીંયા કોઈ એમનેમ પ્રગટ નથી થયા, ચાહે બાબા સાહેબ હોય, ચાહે કાંશીરામ હોય, ચાહે જ્યોતિબા હોય, ચાહે પેરિયાર હોય, એમનેમ પોતાની રીતે નથી થયા. એને તમે જન્મ આપ્યા છે, તમે જન્મ દેનાર્યું છે. ક્યાં રિહાઈને બેઠી છે? તમે કેનાથી બીવ છો? તમને આવો વિચાર નથી આવતો? ઘોડિયામાં હિચકાવતા હિચકાવતા વિચાર નથી આવતો કે આ મારો કલેક્ટરને હિચકાવું છું? આવો વિચાર નથી આવતો? જો તમને આવો વિચાર આવતો ને તો તમે જનેતાઓ છો. આવો વિચાર આવવો જરૂરી છે કે ઘોડિયામાં હિંચકાવતા હિંચકાવતા દોડી હાથમાં હોય ને તેથી તમને આવા વિચાર આવવા જોઈએ કે આ અરે આ તો આ ધારાસભ્ય બનશે, આ આ પરાંગડું સુધરાય છે, બાબા સાહેબના નામ ઉપર રંગે રંગાઈ જાય. આવા સપના જનેતા તરીકે તમને આવે છે. કેમ કે તમારી આઝાદી સિત્તેર વર્ષમાં જ લખાણી છે, એની પહેલા નથી લખાણી. સાંભળી લેજો. સિત્તેર વર્ષ હું આય તો હજી હમણાંના દાખલા આપ્યું, વીસ વર્ષ પહેલાના. આય તો હજી એવું ધક ધકે છે. વિચાર કરો, પેલા લગ્ન થતા એટલે આ વર્ગ જાય, નક્કી કરી આવે, એમાં તમારે જોવાનું નહીં, એ તમને પૈણાની પેલી રાતે ખબર પડે હી અસાંજી કિસ્મત, જીવ્યું આવ્યું હોય ન્યા. અને અત્યારે હવે તો મને એવું જાણવા મળ્યું છે કે દીકરીઓ જોવા જાય દીકરાને સ્કોર્પિયો લઈને, બોલો આ બેઠો હોય આમ મોરલો થઈને. વિચાર તો કરો, આ હું આ કોઈ ચમત્કારથી થયું છે? આ બાળ લગ્ન થઈ જતા હજી તો હજી તો એને કઈ ખબર ન પડતી તો પરણી દેવામાં આવે. એટલે મેં એવું મેં સાંભળેલું છે, એવું નહીં કે વાતું, મેં આ સાંભળેલું છે કે તમને એમ કહેવામાં આવે કે જોજો મરી જાજે પણ પાછી આવતી નહીં. તમારા જ હગા બાપ, તમારા જ ભાઈઓ તમને આમ કહે કે મરી જાજે પણ પાછી આવતી નહીં. અત્યારે ભાઈ આ જોની તારો બનાવી જરીક તકલીફ, બેન તું આવતી રહે, નહીં નહીં તું આવતી રહે. જીવી બેન અહીંયા આવે, એ બેનને લઈને સીધા પોલીસ સ્ટેશન સીધી આવે, ખાધા ખોરાકી, ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર અને છ. એ ગમે એવો ચમરબંધ હોય ને, ગમે એવો ગોતતો ફરે, અમને છૂટા કરો છૂટા કરો, પંદર લાખ થાય. ક્યાં આવું પેલા હતું? આ મને કયો આમ હતું? આમ બોલો અવાજ નથી આવતો. હતું તો હું આ કોઈ ચમત્કારથી થયું છે? તો તમને બધી ખબર છે તો પછી હું ખોખારા લ્યો છું?
અરે અમને પાછા જો હું તમને હાલો હજી હજી એક દાખલો આપતો જાઉં. હું શા માટે તમને કહું છું, સાંભળો. આ પુરુષ કદાચ ને આંબેડકરવાદી હોય અને મહિલા છે એ મનુવાદી છે. પછી આપણે એમ કહીએ ને કે ભરત આ જરીક જોની ભાઈ, આ તારા ઘરના તો જો આમ ધૂણે, તો ભરત એ ભાઈ હું નથી ભેગો, એ ઘરનાનું રહેવા દો. પછી અહીં છૂટું થઈ જાય, કોઈ આવતું નથી ને બીજા કોઈ દેતાય નથી, ભાઈ એ જે છે એ હાલ્યું જાય મારું. આ એવો જવાબ દે હે, દે કે ના દે, આવો જવાબ દે, હું નથી ભેગો, બોલો ને શું કામ છે, આ કેવા હે નહીં. પણ હવે તમે દાખલો ફેરવી નાખો, તમે આંબેડકરવાદી હોય અને આ મનુવાદી હોય તો એ જય ભીમ બોલો તો જ રોટલા ભેરા થાવ, બાકી ઘરે ભાંગી જાય સાહેબ, તમારથી ઉકારો ન થાય. આ સમાજ બદલાય છે, આને બપોરે શાક બદલાવવાની ત્રેવડું નથી, આ સમાજ બદલાય છે. ક્રાંતિની જનતાઓ તમે છો, તમારા ઉપર જ આધાર છે. બાળક છે ને બાળક એ જેદી બોલી નથી શકતો, જેદી સાંભળી નથી શકતો, તેદી તમે એને બોલાવી શકો છો. તમે એ નથી બોલતો તો સમજી શકો છો કે મારા દીકરાને આ તકલીફ છે. હે?